રાજકોટ અગ્નિકાંડની ઘટના બાદ વડોદરા મહાનગરપાલિકા અને ફાયર વિભાગની જુદી જુદી ટીમો દ્વારા ફાયર સેફ્ટી સંબંધિત કાર્યવાહી કરી. ત્યારે સો મિલના લક્કડપીઠાના ધંધાઓને કોઈ પણ જાતની એડવાન્સ નોટિસ આપ્યા વગર સીલ મારી બંધ કરાવી તેમજ લાઇટ કનેક્શન કપાવી નાખીને ધંધા રોજગાર બંધ કરાવી દીધા હોવાના આક્ષેપો સાથે સો મિલ એસોસિએશન દ્વારા પાલિકાની વડી કચેરી ખાતે મોરચો માંડી રજૂઆત કરવામાં આવી હતી. વડોદરા મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાએ જણાવ્યું હતું કે લક્કડપીઠાના જે વ્યાપારી વડોદરાનું એસોસિએશન છે તેમણે અહીં રજૂઆત કરી હતી. એટલે જે લાકડાના પીઠા છે અને જે લાકડાનો વ્યવસાય ચાલે છે, સૌથી વધારે આગ કદાચ એમાં પકડી શકે છે, એટલે સુરક્ષાના કારણોને ધ્યાનમાં રાખીને કોઈ ફાયરની સુવિધા ન હોવાના કારણે અમે એમની જે લક્કડ પીઠાની જે દુકાનો છે તે સીલ કરી છે. એમની એવી રજૂઆત હતી કે ફેક્ટરી હેઠળ આવતું હોય પણ તે ડાયરેક્ટર ઓફ ઇન્ડસ્ટ્રીયલ ફેક્ટરી અને હેલ્થ છે, એમને કામગીરી કરવાની છે. અમે એમને ચોવીસ તારીખે જ એક પત્ર લખી અને કહી દીધું હતું કે આપણી સિટીમાં આવી ફેક્ટરી એક્ટ હેઠળ બંધાયેલી જેટલી ફેક્ટરી હોય એનું તમે ઓડિટ કરો, અને ચોવીસ મેના રોજ અમે કીધેલું હતું કે એનો રિપોર્ટ હવે કરીશું. દરમિયાનમાં કંઈક પણ વસ્તુ અઘટિત ઘટના ન બને એ માટે થઈને અમે એને સીલિંગની પ્રક્રિયા હાથ ધરી છે અને એના માટે અમે ગાઈડ પણ કરવાના છે કે કઈ રીતે ફાયરમાં ફેક્ટરીને સુરક્ષિત કરી શકાય.
અમે વડોદરા સોમિલ એસોસિએશનના બધા સભ્યો છીએ અને ગઈકાલથી અમારે ત્યાં આપણા કોર્પોરેશનવાળા તરફથી વોર્ડ વાઇઝ કંઈ એક્શન લેવામાં આવી રહી છે. જે કંઈ રાજકોટમાં જે ઘટના બની છે અને એ ઘટનાના નિમિત્તે અહીંયા જે કંઈ પગલાં લેવામાં આવી રહ્યા છે, એમાં અમને સોમિલવાળાને કોઈ પણ જાતની નોટિસ આપ્યા વગર કે જાણ કર્યા વગર આ લોકો ડાયરેક્ટ સોમિલોમાં સીલ મારવાનું ચાલુ કર્યું છે. વોર્ડ નંબર ઓગણીસની અંદર ઘણી બધી સોમિલોમાં એ લોકોએ સીલ પણ મારેલ છે. એટલે અમારો એ વિરોધ છે કે નવી અમારી અત્યારે આ વ્યવસ્થામાં અત્યાર સુધી અમારે અગ્નિશામક આ કંઈ વ્યવસ્થા કરવાની આવતી નથી અને અત્યારે અમે લાયસન્સ કે જે કંઈ લઈએ છીએ એમાં અમારી પાસે કોઈ માગણી આ રીતની કરવામાં આવતી નથી. પણ આ આ આ વખતે ડાયરેક્ટ આવીને સોમિલ સીલ કરવામાં આવે, અમારી માગણી એ છે કે અમને સમય આપવામાં આવે અને સમય જો આપવામાં આવશે તો અમે આ વ્યવસ્થા એમની જે કંઈ વ્યવસ્થા છે અમે ઊભી કરી દઈશું. અમને કંઈ સરકાર સાથે છીએ, કોર્પોરેશન સાથે છીએ, અમને કોઈ તક બીજી તકલીફ નથી. પણ આ રીતે તમે આવીને કામ ધંધા બંધ કરો, રોજગારી બંધ થઈ જાય, મજૂરો તકલીફ પડે કે બીજા બીજા ધંધામાં પણ રેવન્યુમાં પણ તકલીફ પડે, તો અમારી આ જ માગણી છે કે તમે અમને શું કરવાનું છે એના માટે સમય આપો અને સમયની સમય દરમિયાન અમે ન કરીએ પછી તમે આ વ્યવસ્થા કરી શકો, એના માટે અમે અહીંયા.
જે લક્કડપીઠાના જે વેપારી વડોદરા સો મિલ એસોસિએશન, એમણે અહીંયા રજૂઆત કરી છે.
એટલે જે લાકડાના પીઠા છે અને જે લાકડાના બેન્સા ચાલે છે, એ સૌથી વધારે આગ કદાચ એમાં પકડી શકે, એટલે સુરક્ષાના કારણોને ધ્યાને રાખી કોઈ ફાયરની સુવિધા ન હોવાના કારણે અમે એમની જે લક્કડપીઠાના જે દુકાનો છે એમાં અમે સીલ સીલિંગ કર્યું છે. એ એમ કહે છે કે આ ફેક્ટરી એક્ટ હેઠળ આવે છે, એવી એમની મુખ્ય રજૂઆત હતી. ફેક્ટરી એક્ટ હેઠળ આવતું હોય તો પણ જે Directorate of Industrial Safety અને હેલ્થ છે એમને કામગીરી કરવાની હોય છે. અમે એમને ચોવીસ તારીખે જ એક પત્ર લખી અને કીધું છે કે જે આખા સિટીમાં જેટલી પણ આવી ફેક્ટરી એક્ટ હેઠળ નોંધાયેલી જેટલી factories or hazardous or vulnerable industries હોય એનું તમે એક ઓડિટ, સેફ્ટી ઓડિટ કરો. આ અમે ચોવીસ મેના રોજ જ એમને કીધેલું છે. એમનો રિપોર્ટ અવેટેડ છે. દરમિયાનમાં કંઈ પણ વસ્તુ ના થાય, કોઈ અઘટિત ઘટના ન બને એની માટે થઈને અને most vulnerable in terms of fire હોવાથી અમે એને સીલિંગની પ્રક્રિયા હાથ ધરી છે. અમે એને ગાઈડ પણ કરવાના છીએ કે કઈ રીતે ફાયરમાં સેફ્ટી એન્શ્યોર કરી શકાય. ડિસ અને ફાયરના અધિકારી બંને જઈને એમને ગાઈડ પણ કરશે, પણ કોઈ અઘટિત ઘટના ન બને એની માટે થઈને આ પગલું ભર્યું.